આ તો એકલો પડી ગયો છે ને એક જણો બાજી રમવા લઈ જવો પડશે. અલ્યા હા, વિજુભાઈ તો ભૂલી જ ગયા. વિજુભાઈ ફોન કરવા દો મને. હલો, કેટલા હતા વિજુભા?
હા. કરે.
હા, પેલા તમે કૂતરો ભસી આમાં કા બહાર આવજો, આપણે બાજી રમવા જવું એકજો.
એવું છે, પણ પૈસા નહીં.
તો હું નહીં બેઠો, હેડો બંડલ લઈને આવ્યો વાત તો.
સારો આવો તાન.
હા, તમે જલ્દી આવો હેડો.
એ હા.
હા.
સારો.
યાર વિજુભાઈ કેટલે રહ્યા? રે આવ્યું આવ્યું
મોસું મોસું મોસું.
કોઈ યાર વિજુભાઈ યાર કોતો ખરી યાર.
કૂતરો હોવો પડે મારો હારું.
એટલે મૂકું હરખાઈ બરખાઈ કૂતરું આવ્યું હું
કૂતરો હોવો પડે તેમ જ કે તાણ.
એવું આપણે જુગાર રમવા જવાનું.
હવે જાવું છે પણ પૈસા નહીં મારા બાજુ તો.
જો બંધાણી લઈને આવ્યા ડોશી પાસે છે નેટ નેટ.
એવું છે, એવું ડોશી હાલે એવું છે એમ?
હોવ હોવ
તો આપણે પણ દગલ કરીને પટાવવા પડશે કે ચીના કોલ કરવા પડશે? દગલ કરી પડશે બાજી.
દખલ કરીને ચલો.
હળો તાણ.
લો
હળો.
એમાં તમે ભાગ લેવાનો ને?
ભાગ તો કઈ કાયદેસર કરો જ કે
અરે અરે
ભાગ લેવો. એટલે હવે આપણે બાજી નંબર જવું જ પડશે.
દાવત પડશે કે યાર.
તારા પૈસા તો સીની મારા બાજુ.
બીજું બા કેટલા હેડ્યા?
હા અંબા હળો તાણે, હળો તાણે.
અમારે આબુ છે. હેડો લેહડો. પૈસા પૈસા શીખ પછી એમને હેડ્યા છો?
જોવાય જોવાય
આ મહેમાન બાર છે.
કેટલા લઈને આવ્યા છો?
એ સી બરોબર.
અમે લઈને આવ્યા છો. હપ્તાના પૈસા હાલ ડોશી પાસેથી લઈને આવ્યા, હપ્તો ભરવાનો કાલ.
હા,
મારે ગાડીનો હપ્તો આવે છે.
એવું છે?
ઓવે
ડબલ કરવા લઈને આવ્યો ડોશી પાસે
એટલે આ ડબલ તો કરવા જ પડશે તાણી.
તો ડબલ કરવા પડશે, ગાડીનો હપ્તો નહીં ભરવાનો તો
એવું છે? લે રમવાની જગ્યા બગ્યા નક્કી કરી શક પછી એમને હેડ્યા છો?
જગ્યા કમ્પ્લીટ છે. આપણે કોઈ
તો ચકાચક છે આમ.
બાજી બાજી લાવ્યા છો કોઈ?
બધું બધું કમ્પ્લીટ છે.
એવું છે?
હોવ
ઓવે હળો તાણ.
લે હળો તા. હા,
લંબા આપણે જગ્યા આવી છે ને તો કોઈ આવી જ ના કે.
એવું?
ઓવે
પોલીસ વાળાની એન્ટ્રી મારે તો આપણે માણસો પડે, ટેન્શન ના લો.
હા તો હળો. એવું છે?
પોકી વર્ષી માણસો તો.
ઓવે માણસો સીન આપણા બાજુ.
ઓવો પાછા ફોડાવ ના લઈ જઈને પાણી.
ના ના, ફોડાવાનું તો નહીં.
એવું છે?
ઓવે ખા તો બધા અંગાત ખા કરો.
હા હા, ફોડી તો પોલીસ વાળા આપણે ફોડી એવા ફોડી નાખી.
એવું છે?
હા, આપ આપણે શું કમમાં આવશો
હોવ
હા હેડો.
તાણી?
હા વાંધો નહીં. બીજું બા તમે બધી તૈયારીઓ કરો, અમે
હા હા
હા હા હા,
આવીએ છીએ, બરાબર? જો હો.
હા, આવો તમે. હા,
હો હા બરાબર. ફોન બા આપણે છે ને ડગલ કરવાની છે બાજી, પટાઈને જ ઘેર જવાનું છે.
કશો મને મમ્મા પટાઈ નાખ્યો.
એવું છે ને? લે હળો તાન.
હવે દવે કરે.
હાલો.
મને વાત તો હોય ને પટાવા તો પછી જ તો
પટાવા તો પછી અમે પેલો પેલો છે ને, હા ઉદુભા, એટલે બહુ દાદાગીરી કરતા હતા કે મન કોઈ ના પટાય કે ને સપાટ કરી મેલ લઈએ ઘેર.
ઉદુભા ઉદુભા ઓવે તો પટાઈ જ નહીં તો. ઓવે આ તો પટાવા તો પડશે જ કે તાણે.
હા,
એમને તો મેળે નહીં આવે. ગાડીના હપ્તાના પૈસા તો થઈ કરશી.
બાજી લાયા ને?
લાયા છો ને? હા રી લાયતી હોવાની પણ ગણાશું બસો રૂપિયા.
કેટલા લાયા હતા? કેટલા લાયા? હા
એટલે સો રૂપિયા આપણે કમિશન લેવું જ પડશે કે તાણે.
હા, લેવું પડે કે.
તો
આજ પટાવે ઘેર જવાનું નહીં, શું કીધું?
હવે કોઈ વાંધો નહીં, પટાઈ નાખ્યો.
હપ્તાના પૈસા કાઢવાના છે.
હવે કાઢી નાખીએ.
દગલ કરજે કે ગમે તે કરજે ભોણા, આજ પટાવે વગર મિલતા નહીં હો.
હા,
હા
આપણે પાથર ઉપર છે, પાથરે બધું તૈયારી કરીએ એટલે પેલા આવી જાય.
હા હવે આવી જાય.
હવે પસપ પતાવીએ કહું આપણે આવે એટલે. શું કીધું?
હા ના ભલે ટાટી આવે પાછી બેન નહીં ચાલે.
હવે હારે હારે જ કરતા નહીં. આપણે તો કોઈ લગન બગનમાં આવ્યા છો.
કેટલા પાછળ છે?
હવે પાથરી દો ને. હા, પાથરી દો. પર હરખું કરો છો થોડું.
વચ્ચે રાખો.
અરે હરખું
બસ બસ.
લાગત છે બધું તૈયારી કરી નાખી લાગે છે એમ તો. હા, રેડી કમ્પ્લીટ કરીને બેઠા છો તમે તો.
હા રે
કમ્પ્લીટ કરીએ જ બેઠા હોય તાણી તો
એવું છે?
બે જા.
લડો તમે બે તો ભણવા પૈસા પૈસા કાઢો
એ જો બાજીના પૈસા તમારે પેલા આવવા પડશે. પાક તો પચાસ રૂપિયાના કોઈ અમારો કોઈ હગો નહીં થતો એ કણ.
તો પચાસ રૂપિયા લઈ લીજો કે. એટલે આ પચાસ રૂપિયા સાલીસ છે તારે.
પચાસ રૂપિયા લેતા તો પચાસ રૂપિયા મને હાલતા સારું જ હતું કે.
એવું છે? હા, રડો ફો લઈ લીજો.
તો હો તો લેવા જ પડી કે.
લાવો જોવા દે, દગલ બગલ ના કરી.
હાલે જોઈ લો.
જો જોવો ભણુભા, બીજો ના કઈ દગલ કરશી પાછા.
આ ભણું બાંધું ને શું હે બીજી?
હા, કમ્પ્લીટ છે. હા, એવું છે?
આવો
ના
કેટલા કેટલા ડોક રાખો?
હો હો રાખો તો પસા પસા રાખો.
સો રાખો, પચાસ રાખો ને.
ના ના, પસા રાખો કાલ પહેલ તો.
મારે પચાસ રાખો તમે.
લે પસા પૂરા.
એટલે અમારે બે જણાના.
હા, બે કાપી સર
બીજું બા
વિધુભા, કાપી સર.
હા, કાપી તો પડશે જ કે તને યાર.
લે હળો વિધુભા.
લે તો હું તો મને તો જવા જ દે તાન.
તો બચ્ચા આવ્યા.
હા છે.
હમ
હવે આબુ તો પડે જ તાન.
લડો ભણુભા, પાડો કેમ હળો?
ના રે છે.
એવું છે? અમે જ્યાં તણા અમારે કોઈ નહીં.
લાવડો હું પાવ અમે મારે આવી છે ને હું પાડું તાન. એમ દા મેલ દો આપણે હેડો તાન.
લ્યો અમારે બે જણા બે.
તમે હેડો તાન.
રમી ગયો.
લે હળો કે ચેટલી વાર કરશો હવે?
આબુ પડશે, લાવો મેં પૈસા લાવજો.
લો લો, કે ના તમારા માટે તો.
ખાસા લાગે લાયા છો.
કાંઈ રમવા લઈને આવ્યો તો શું સાબાનો તાણ તાણ
એવું છે? અમે તો હપ્તાના લઈને આવ્યા છો.
એવું છે એમ?
ઓવે ઓવે, ડોશી કંચી લઈને આવ્યા.
ડોશી કંજી લઈને આવ્યા છો ને તમે તો પાછા. લ્યો તમે, હું આવ્યો પચાસ હળો.
એવું છે?
હોવે
હળો ભોણભા. હા, આયા તા. આબુ તો હા, લે તને નાખું. હા, ઠીક છે. અમે તો જે અમારે તો કોઈ આવતું જ નહીં. આ લાગે છે હપ્તાના પૈસા મિલીને જવાના છો.
એવું છે એમ?
ઓવે.
લ્યો તમે હો એમ ફેર આવ્યા બીજા.
ભોણભા જોજો પાછા દગલ કરી ના જોઈએ.
લ્યો તમે હા,
નાખો.
જોવા દી.
એમાં લાવો બીજા પૈસા તાન.
અરે કે ફોન શું કામ આવશે?
એવું છે?
હોવે,
ના ના, રોકડા મેલો કે યાર તો ફોન મેલો છો?
એવું છે એમ?
ફોન છે ને?
એવું છે?
લાવો તમે રોકડા લાવો.
લો
લ્યો તમે
બોલાવી દો ફોન ઉભા થાના.
બોલો શું છે? બે લાવો તાન.
બે હોય તો તમારે
બે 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 હા, પૈસા તો પહેલી વાર રાખવી પડે તાણી.
એવું છે ભાઈ ગયા. એવું છે?
તો
ઓલા હતા. હળો હવે તમે લાગે છે દગલ કરો છો.
હાલે દગા કરતા પણ તમે ચેક કરી લો ને.
હા, તમે લાગે છે દગલ કરો છો.
હા લ્યો તાન.
લો ભાઈ, અમારી દાગા ગઈ.
હોવે, તમે દગલ કરો છો લાગે છે.
બધું પા દગલ ના કરતા પાછા.
અરે ના કરો મહેમાન, કેમ આમ કરો છો વિજુભા?
હા
હા, આ લે, આ લે.
બાજી નાખો તાણી.
આ નાખતા નાખતા મહેમાન
મેં ફોને મંગાવો કે યાર ઘોઘળો સુકાઈ જાય.
હા મંગા મંગા કટુ પાણી લાવજે.
આ લાવો. લ્યો,
હાલો પેલા મહેમાનને
લાગે થોડો પી લી.
ગટુ પૈસા લો પેલા.
લ્યો.
આ શું આલ્યું?
અરે પૈસા છે રા ભાઈ.
આ પૈસા આ આટલા ચકલા.
એટલે ગટુભાઈ કેમ આમ કરો છો? અરે તાર કેટલા લેવા છે?
અરે બીજા હાલ
અલા નહીં જોતા, લ્યો તમારા પૈસા.
અલ્યા ના લેવા તો કોઈ નહીં તાણી, આટલી બધી ગરમી છે ને કરો છો?
હા, ગરમી તો કરવાની, આટલા પૈસા શું લેવાના?
હા જો તાણી.
લો પાણી.
લેવડો બીજું ભાઈ હળો કે ચમ?
હાલ તો મને ધમકી આલી છે ને, હવે પોલીસ વાળાને ફોન કરું જો ખાલી. હલો
હલો.
સાહેબ બોલો.
હા બોલો.
હા, કોઈ કણ જુગાર રમતા હતા ને,
હા બોલો.
મને ભાગ કેટલો હાલશો?
અડધો ભાગ આલશું.
હા તો હું લોકેશન નાખું એ આવી જાઓ તમે.
હા તો તમે એ જગ્યાએ ઊભા રહો, અમે આવીએ એટલે તમે જતા રહેજો. લોકેશન નાખો.
હા તો હું વોટ્સઅપમાં લોકેશન નાખું.
એ હા.
લ્યો, બે જણા ઓમ જો અને બે જણા ઓમ જો તો હાથમાં આવશે.
પણ બે ઓમ હેડો ને તમે ઓમ.
કઈ બે જણ ઓમ
આપડે ઓમ ના આવો. હા
હા, પણ યાર મને પૈસા નહીં આલ્યા ને, જો ખાલી હવે બતાવી દઉં હવે.
અમે તો જઈએ.
લેડો પોણો ભાવ પાડો.
આપણે આવી ગયા
વિજુભા, આપણે તો પર બંધ કરીએ. બારો પડી મેલો બાજી.
બંધ કરો.
હા, થોડું બંધ કરીએ.
હા, બંધ કરી.
લો,
લ્યો, હા લ્યો, આપણે થઈ ગયું હોય.
હા, મહેમાન લાવજો.
ટેન્શન આવે, પૈસા તો ઘણા છે.
એવું છે એમ?
હા
હો
લ્યો તાન,
કાકા, હું તો જઉં અહીંથી હવે.
લ્યો, આપણે થઈ ગયો.
લ્યો તાન,
એ લ્યો, આપણે થઈ ગયો.
લ્યો તાન, લ્યો તાણી પૂરી એમની તાણી.
લે જા, પૂરું થઈ ગયું. હટજો, લાવજો ફોન પર ફોન. લ્યો, આ ફોન મેં લીધો. લ્યો હટ, આ છેલ્લી બાજી રમવી છે.
તો લ્યો તાણી.
લાવો આપણો આઈફોન લાવજો. હટજો, મેલવો જ પડશે હવે. આ લ્યો, આ આઈફોન,
એવું છે? લ્યો તાણી, આ એ વિવોનો.
આ
ઉભા, મને જોવા દો. આઈફોન છે ખાલી ડબલ્યુ ને ના એ ખાલી બે.
ના ના, આઈફોન છે મહેમાન.
આઈફોન છે, આઈફોન લાવો. હળો મેલ દો. આ આઈફોન ડબલમાં ગણા.
એવું છે? લ્યો તાણી બે.
ઓવર. હા, આઈફોનમાં આપણે થોડા પૈસા વધતા હતા, ખબર છે? એ આવી ગયા. હળો,
તો અમારા થોડા વધતા જ તા કે એ આવી ગયા તાણ.
એવું પડ્યું છે ભણું ભાવ છેલ્લે મેલે એવું કઈ એવું છે.
એટલે મોબાઈલ પર આવ્યો.
હા લેતા આ મેલ એટલે ફરક ભાઈ જે હોય હમણાં મારા ભાજી હવે વગી ગમે છે.
અલ્યા, બાજી જબ્બર આવી.
હા
હા હા, ઓય શું કરો?
શું કરો છો? શું કરો? ઉભા થો, ઉભા થો, ઉભા થો.
હા, ઓય શું કરો તમે?
ઓ બાપા રે, ઓ બાપા રે,
ઓય શું કરો?
હાડો તમે બધા.
તમે બધા હેડો, બધા હેડો પોલીસ બાજી રમવા તો આવી ગયા.
બરોબર, લઈ લો બધો.
સાહેબ, મને મન હતો.
ના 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 ના, ફોન બોન કશું નહીં, ફોન બોન કશું નહીં.
ના, તમે તો સાહેબ, ફોન તો લઈ લેવા દો. સાહેબ, ફોન ફોન.
એ તો અમાર માણસ છે.
એ તો સાહેબ ફોન લેતા, છોકરા ફોન લેતા, આ બધું લેતા તું.
છોકરા તું બધું લેતા, આપણે ફોન લેતા.
એ ફોન ના દે, ફોન ના દે,
એ એ
બોલે
લે લે.
તું
ફોન ફોન ના દે.
હેડ હેડ, તું હેડ. બહુ નાટક કરી રહ્યો. હાડો, આને તો પોલીસ સ્ટેશનમાં લઈ જઈને સર્વિસ કરી.
લે.
હાડો,
સાહેબ, મને હતો.
અલે આ વિધુભા લઈને આ તમે નતા આવો પેલા નાખી
અરે, બાજી જબ્બર આવી હતી ને.
જબર હતી. આ વિધુભાઈ કોક કટલા કર્યા લાગે.
હા, આપણે રમીએ જેલમાં જઈને. હેડો,
વિધુભા, તમે કોઈ કટલા નહીં કર્યા કે દરવાજો ખોલો.
હા, પણ નક્કી દરવાજો ખોલો, દરવાજો. ગટુએ કોક કર્યું છે.
દરવાજો ખોલો ભાઈ.
સાહેબ
સાહેબ સાહેબ ના, કેમ જેલમાં હેડો.
સાહેબ, જવા દો.
ના ના, અંદર હેડો.
સાહેબ, ફરે જો, એ વાત છે ભાઈ.
આને ચેડી ડોકી નાખો.
સાહેબ, તમારે
દરવાજો ખોલો, નાખો, પડો અંદર, પડો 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 ભાઈ ભાઈ.
સાહેબ, આ બધું હું લઈ જતા તાણે.
નાખો અને નાખો, અને નાખો,
ઓય નાખો, એને જબર રમતા હતા.
બસ સાહેબ, ધૂતું મારો. સાહેબ, સાહેબ, ધૂતું.
અને નાખો.
સાહેબ, ધૂતું મારું.
ચલો ચલો.
બેસી જાઓ અંદર. હડો સાહેબ, બેસી જાઓ.
બધા બેસો.
ખોલો દરવાજો. રાજુભાઈ ખોલજો.
હા તાન સાહેબ, આવજો.
હા.
બીજું બા, તમે જ કોક કટલા કર્યા લાગી, ફોગલાઈને બોલાઈને.
હા, પૌદુભા, મેં તો કોઈ કર્યું નહીં. તમે ગટો હતો ને ગટાને તમે વીસ રૂપિયા આલ્યા હતા ને તો રી
કટાઈ નહીં કર્યું લાગતું, તમે જ કર્યું લાગે છે મને તો.
ઉદુભા, તો તમે ગટાને વીસ રૂપિયા આલ્યા
વધારે પૈસા વાળી ગયા તમારા પાસે એટલે.
એ તો જેલમાં જઈને ખબર પડશે હેડો તમે બધા હાલ.
હા, તમે જેલમાં હડો.
જેલમાં
પેલા સાહેબ અમન
તો આપણે સાહેબને
જઈને તમારે ખબર પડશે.
વાય ને બેહાર્યા હતા.
વાત કરીએ, આપણે સાહેબને વાત કરીએ.
શું વાત કરશો સાહેબ ને હવે?
સાહેબને કોક તો કહે કે સાહેબ કે તમે કોને કીધું તું, તો સાહેબને પૂછીએ આપણે.
તમ સાહેબ તમારા હાગા બગા તો શું કયું?
એ તો જેલમાં હેડો તને તમે બધાને ખબર પડશે હેડો.
તો સાહેબને પટાવટ થતી તો પટાવટ કરી નાખીએ, નકર જેલમાં તો
હજી કેટલી હજી કેટલી બાજી રમી
એટલે
ગોતા ગાતા
હજી?
હજી હજી
મરી જાવ ઉદુભા.
હા, ચૂપચાપ બેહો.
એ ચૂપચાપ બેહો. જેલમાંથી વાત.
હા, તો જેટલું બધું હાથમાં આવી ગયું, કેટલા બધા ફોન છે. હા હા, આ વિડીયો ખાલી મનોરંજન માટે છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી મિત્રો.
જય માતાજી.